તો દ્વારકાના વર્તુ 2 ડેમના પાણી છે તે રાવલ ગામમાં ઘૂસી ગયા છે. ધસમસતા પાણીથી પંચકોશી પાસેનો જે પાળો છે તે તૂટી ગયો છે. વર્તુ 2 ડેમના પાણી રાવલ ગામના ખેતરોમાં ફરી વળ્યા છે, ત્યારે પાકને નુકસાનીની પણ ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. વર્તુ 2 ડેમના પાણી ફરી વળતા ખેડૂતોનો પાણીમાં જે ખેતરો છે તે ગરકાવ થયા છે અને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દ્વારકા જિલ્લામાં પણ અવિરત જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. વધુ વિગતો સાથે જયસુખ મોદી અમારી સાથે જોડાઈ ગયા. જયસુખ, આ ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, વર્તુ 2 ડેમનું જે પાણી છે ખેતરોમાં ઘૂસ્યું છે, શું છે અપડેટ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસેલા ભારે વરસાદને પગલે હાલ અત્યારે વર્તુ ડેમના 10 દરવાજા 2 ફૂટ જેટલા ખોલવામાં આવતા પૂરના પાણી જે છે એ હાલ રાવલના ખેતરમાં ઘૂસ્યા છે. પાણીના તેજ પ્રવાહને કારણે પંચકોશી પાસેનો પાળો તૂટતા રાવલના ખેતરો જે છે હાલ અત્યારે પાણીમાં ગરકાવ થયા છે. જ્યારે ખેતરો હાલ અત્યારે ઊભા પાક સાથે પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને પણ જે છે હાલ ભારે નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.